બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિએ મોકો આપ્યો છે જીવતા શીખજો રે. હરિએ મોકો આપ્યો છે જીવતા શીખજો રે. તારો અવતાર એળે ન જાય, હરિએ મોકો આપ્યો છે જીવતા શીખજો રે. જીવન મળ્યું છે તો જીવતા શીખજો રે. તારો અવતાર એળે ન જાય, હરિએ મોકો આપ્યો છે જીવતા શીખજો રે. પ્રાત કાળે પ્રભાતિયા બોલજો રે. તમે ધરજો ધરણીધરનું નામ, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. આચાર વિચાર વર્તન શુદ્ધ રાખજો રે. જોજો વાણીના વેડફાઈ જાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. થોડાકમાંથી થોડુંક કોઈકને આપજો રે. તમારું આપેલું ઉગી જાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. તમારા બોલેલા બોલ તમે પાળજો રે. આ છે વચનના પ્રમાણ, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. કાર્યનો પ્રારંભ કરતા પહેલા વિચારજો રે. ઝળકતું જીવન ઝાંખું થાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. સત્સંગ શાળામાં પ્રેમથી પધારજો રે. નરસિંહ જીવતા વૈકુંઠ જવાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. મોયતા નરસિંહના સ્વામી સામળા રે. દેજો સંત ચરણમાં વાસ, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જોજો અવસર ના એળે જાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.